દિવાળી પહેલા કેન્દ્ર સરકારની નાગરિકોની મોટી ભેટ. દેશભરના ટોલ નાકામાં ટોલ ટેક્સના દરમાં ઘટાડાની નેશનલ હાઈવે ઓથોરિટીએ જાહેરાત કરી છે. સૌરાષ્ટ્રના અગિયાર ટોલ નાકામાંથી આઠ ટોલ નાકા પર ઘટાડાની અમલવારી શરૂ પણ કરી દેવાઈ. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં પાંચ, રાજકોટ જિલ્લામાં ત્રણ ટોલનાકા પર ઘટાડો કરવામાં આવ્યો છે. તો પહેલી ઓક્ટોબરથી દેશભરના ટોલ ટેક્સના દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે પાંચ રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા સુધીનો ઘટાડો ટોલ ટેક્સમાં કર્યો છે, જેમાં સૌથી વધુ ફાયદો મોટા વાહનોને થશે. કાર સહિતના નાના વાહનોને સિંગલ ટ્રીપમાં પાંચથી લઈ પંદર રૂપિયા, માસિક પાસમાં પચાસથી લઈ ત્રણસો રૂપિયા સુધીનો ઘટાડો થયો છે, જેમાં રાજકોટના પીઠડિયા અને ભરૂડીનો સમાવેશ થાય છે. તો જામનગર જિલ્લામાં એક, દ્વારકા જિલ્લામાં મીઠાપુર, ટાટા ફેક્ટરી, મોરબીના વગાડિયા, પોરબંદરમાં કુછડી અને ગોરસના ટોલનાકામાં ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે રાજકોટના ડુમિયાણી, પોરબંદરના વનાણા અને દ્વારકાના ઓખામઢી ટોલનાકામાં ઘટાડો કરવા માટે વડી કચેરી દિલ્હી ખાતે ફાઇલ મોકલવામાં આવી છે. આ ત્રણ ટોલનાકા પર અમુક દિવસોમાં ટોલ ટેક્સમાં ઘટાડો કરી દેવામાં આવશે.